હાલો.
બોલો.
ફોન કા નથી ઉપાડતો તું?
તું પેલા સભ્યતાથી વાત કર.
બ્લોકમાં કોને નાખસ તું ફોન? એ તને કહું પેલા લુખી ના તું સાંભળ, તું ગામ મૂકીને ભાગ્યો હો અને હજી ભાવનગરમાં જ ભગાડીશ એટલું યાદ રાખજે.
તું સભ્યતાથી તું બેવફા. હે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ક્ષત્રિય મહાસંમેલન હતું, તેની અંદર મિત્રો પદ્મિનીબા વાળા હતા, એમને એક હોબાળો કર્યો હતો, જેને લઈને મિત્રો અર્જુનસિંહ જે છે એમને પદ્મિનીબા વાળા વિશે કેટલુંક નિવેદન આપ્યું હતું. મિત્રો, આ નિવેદનની અંદર કેટલાક એવા શબ્દોનો ઉપયોગ થયો હતો જેને લઈને મિત્રો પદ્મિનીબા પણ ગુસ્સે થયા હતા. ત્યારબાદ મિત્રો આ ચેપ્ટરની અંદર પદ્મિનીબા વાળાના પુત્રએ પણ એન્ટ્રી કરી છે. મિત્રો, પોતાની માતાનો પક્ષ લેતા પદ્મિનીબા વાળાના પુત્રએ અર્જુનસિંહને ફોન કરી અને આપી છે ધમકી. તેમજ મિત્રો અર્જુનસિંહ જે છે એમને ખૂબ જ ભયંકર રીતે ધમકી આપી છે અને ભાગી પણ નહીં શકે એવી પણ ધમકીઓ આપી છે. તો મિત્રો આવો સાંભળીએ કે પદ્મિનીબા વાળાના પુત્રએ અર્જુનસિંહને શું ધમકી આપી છે. જો પહેલા મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલો બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો અર્જુનસિંહ અને પદ્મિનીબા વાળાના આ નિવેદન વિશે તમે શું કહેશો એ પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
હાલો.
બોલો.
ફોન કા નથી ઉપાડતો તું?
તું પેલા સભ્યતાથી વાત કર.
બ્લોકમાં કોને નાખસ તું ફોન? એ તને કહું પેલા લુખી ના તું સાંભળ, તું ગામ મૂકીને ભાગ્યો હો અને હજી ભાવનગરમાં જ ભગાડીશ એટલું યાદ રાખજે.
તું સભ્યતાથી તું બેવફા. હે? બે તાર થાય કરી લેજે ને જા.
એ તો હાલ ને આવ ને, તું ક્યાં હો બોલ.
તું કે નહીં આવી?
હા તો ક્યાં હો તું બોલ ને.
હું ભાવનગર જો, આવી જા.
એ ખબર હે ને કેમ ભાગ્યો તો દેણા કરીને? યાદ હે કે નહીં?
હવે નોળિયા તું આવજે.
યાદ કરાવું?
ભાઈ હાલ ને તું તાર ઘરે આવું હોય.
હે, દેણા કરીને કેમ ભાગ્યો તો યાદ હે કે કરાવું? હે, તું હું બોલ્યો તો બોલ તો પાછું કે પદ્મિનીબા હું છે?
હવે લુખ્ખા પૈસા ના.
તારો બાપ કોણ? સતુભા બોલ, તારો બાપ કોણ? હાલો.
બોલો.
ફોન કા નથી ઉપાડતો તું?
તું પેલા સભ્યતાથી વાત કર.
બ્લોકમાં કોને નાખસ તું ફોન? એ તને કહું પેલા લુખી ના તું સાંભળ, તું ગામ મૂકીને ભાગ્યો હો અને હજી ભાવનગરમાં જ ભગાડીશ એટલું યાદ રાખજે.
તું સભ્યતાથી તું બેવફા. હે? બે તાર થાય કરી લેજે ને જા.
એ તો હાલ ને આવ ને, તું ક્યાં હો બોલ.
તું કે નહીં આવી?
હા તો ક્યાં હો તું બોલ ને.
હું ભાવનગર જો, આવી જા.
એ ખબર હે ને કેમ ભાગ્યો તો દેણા કરીને? યાદ હે કે નહીં?
હવે નોળિયા તું આવજે.
યાદ કરાવું?
ભાઈ હાલ ને તું તાર ઘરે આવું હોય.
હે, દેણા કરીને કેમ ભાગ્યો તો યાદ હે કે કરાવું? હે, તું હું બોલ્યો તો બોલ તો પાછું કે પદ્મિનીબા હું છે?